એ મારી પલિયડ વારસદ વાહો કરનારી. ચેહર તું એ તાણ મેહુલનો અમર નોમો રાખ્યો. રવિ મારી પડિયોટના મકવાણાની ઓ ચેહર આવો. એ સંજય ઢોલી પલિયડ વારસ દેવું ચેહરે ગવરાયું પાવડિયા વગાડો.
મંડળ વાળો મારા ચેહરભાઈના, મારા ગોગાના મોતીઓથી મોગા મહેમાનો ભાઈ, આખી સભાની જય ભાઈ, ચૌધરીઓ રબારીઓ, મારી નાતવાળો ભાઈ, હવની લાજ મારો રોમ રાખશે. હું પડિયતના મકવાણાની માતા એવું કહું છું. ભુવો ભક્તો ગમે ગમોના રબારીઓ, નીતિનભાઈ, ગાવાવાળાની જય, વગાડવા વાળાની જય. આ ચેહરભાઈનો ભગવાન એવું કહે છે, ગોગાનો ભગવાન એવું કહે છે ભાઈ શંકરભાઈ, આ અવસર હોનાનો થઈ ગયો. હું નારાયણ મેહોણની માતા એવું કહું છું. હું ભીખા ભુવાની જીવનનો લેખ એવું કહું છું. હું નારાયણ મેહોણની, હું પડિયત વારસર ભેગા હગનું કરનારી માતા એવું કહું છું ભાઈ. હવા પર દાડો ઉગશે, સૂર્યનારાયણના કિરણ ધરા ઉપર પડે ને તારી ચૌધરીના ઘરની જગતમાં જેના બોલાવી દઉં તો મારું નામ માતા ને હું પડિયતના મકવાણાની માતા.
અભેરાજભાઈ ચેહર કે સાથ મેં આદર્યું સા, કાલ હવારે કાશીમાં જે બોલી જશે.
નીતિનભાઈ, ઓબાના ઝાડ ઉપર કેરી પાકી જાય પછી એ છોડ દે છે ઓબાના. એટલે મારો રોમ એવું કે છે, બરોબર સમય પાચી ગયો છે ને, એટલે દેરું એની પકડ છોડીને જે બોલત છે. હું નારાયણ મેહોણની માતા એવું કહું છું. હું પડિયતના મકવાણાની ચેહર એવું કહું છું. સમય વેરા આગી પાછી થાય, દેરું કદી આગુ પાછું નહીં થાય.
જગતમાં દુનિયામાં ફરો, દેવના નામથી ફરશો તો મારો રોમ કદી દુબળો દાડો નહીં આપે. જીત જીત ન જીત ના કરાવું તો મારું નામ ચેહર નહીં લે. એવું હું મકવાણાની માતા કહું છું, હું નાતનું શોભું એવું કહું છું. મોનાઈના દેરો છે, ના મોનાઈના માટે કશું નહીં ભાઈ, પણ ભક્તિ કરી જશે અને ભક્તિનું પરમાણ કદી જવા દઉં તો હું દેહમાં દેરુણી, હું નારાયણ મેહોણની માતા એવું કહું છું. રાતના બારે વર્તો થાય ચારે દેરું આવે એવી ખબર ના પડે તો બળ્યું મારું કાબરી વસાળી માતાનું હોય બેહવું. 33 કરોડ દેવમાં મારી ચેહરની જ કાબરી વસો છે. નીતિન, જેને જેને મારા કાબરી વસો પર વિશ્વાસ મેલ્યો છે ને એને જગતમાં કદી દુબળા વેશે રવા દીધા ને રવા દઉં તો મારું નામ દેહમાં દેરું ને હું પળિયટના મકવાણાની ચેહર એવું કહું છું. રહોડો રાળ નહીં પડવા દઉં, દૂધણા દુકાળ નહીં પડવા દઉં, કોઠીએ કદી કાળ નહીં પડવા દઉં. અને ઓમ કરીને તો હું ના જ પાડું છું, ઓમ તો કદી કરતા જ નહીં. ઓમ કરવાની વેળા બાદઉં તો મારું નામ છે નહીં. પણ ભાઈ, મારો દીવોનો, મારા અગરબત્તીનો ટાઈમ ચૂકી જા તો મને ખોટું નહીં લાગે, પણ મારા દરબારમાંથી, મારા મઠમાંથી મહેમાન આવેલું જો ભૂસ્યું જહા તો મને એ ફટકો વાગશે. હું નારાયણ મેહોણની માતા એવું કહું છું. એટલે નીતિનભાઈ, હોય કે ના હોય, પણ જેને જેને ખવડાવવાની મુમત રાખી છે ને એના દેહમાં દેરો કદી જો ગયો નહીં, જાહે નહીં. મારો રોમ એવું કે છે. અગરબત્તી કરો, 5000 અગરબત્તીઓ કરી છે, પણ તમારા ઓગણથી કોઈ પૂછ્યું જાહે ને એટલે મારી કરેલી ફેલ. મારો રોમ એવું કે છે. પણ અગરબત્તી નહીં કરી, એમ પાંચ ઓગણીની પુનઃ કરી છે તો મારો રોમ હાજર રહે. હું મકવાણાની માતા એવું કહું છું. જગત છેતર છે, દેરાય કદી કોઈને છેતર્યા નહીં, કદી છેતર છે નહીં લ્યા. મારો રોમ એવું કે છે. અને વીરાન સમય પાક, હું નારાયણ મેહોણની માતા એવું કહું છું. આજ જેવો આ મારી વાડીમાં જગમગ થઈ રહ્યા છે, આવું ને આવું ફેર ના અદરાવું તો મારું નામ માતા ને હું પડિયતના મકવાણાની છે. આન તારા અર્ધેહળમાં બરોબર ચેહરનો ગોગો બેઠો છે એવી જગતમાં જો ખબર ના પાડું તો મારું નામ માતા નહીં, હું પળિયતના મકવાણાની ચેહર એવું કહું છું. લ્યો ભાઈ, આખી સભાની છે, મારો શિવજી હવની લાજ રાખશે. જેવું જેનું મન હશે, જેવો જેનો વિશ્વાસ એવું નાલું મારું નામ દેરું નહીં ભાઈ. એવું હું પળિયતના મકવાણાની માતા કહું છું. લ્યો ભાઈ, આખી સભાની છે.